Hello everyone, welcome to my home kitchen. આજે આપણે બનાવશું Restaurant style sev tamatar nu shak. sev tamatar nu shak આપણે ઘણીવાર ઘરે તો બનાવતા જ હોઈએ છીએ, પણ રેસ્ટોરન્ટમાં તેનો ટેસ્ટ થોડું અલગ લાગે છે. તો ચાલો આજે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ સાથે બનાવીએ sev tamatar nu shak. તે માટે મેં અહીં છ નંગ ટમાટર લીધા છે અને બે લીલા મરચાં લીધા છે. ટમાટર અને લીલા મરચાંને સમારી લેવા, બહુ મોટા પીસીસમાં કટ નથી કરવાના અને કટકો આદું લેવો. હવે ગેસ ઓન કરી એક કઢાઈમાં એક મોટો ચમચો ઓઇલ એડ કરી વન ફોર્થ ટીસ્પૂન રાઈ, વન ફોર્થ ટીસ્પૂન જીરું અને વન ફોર્થ ટીસ્પૂન હિંગ એડ કરી દેવું. ગેસની ફ્લેમ લો રાખવાની. ત્યારબાદ તેમાં સમારેલ લીલા મરચાં એડ કરી દેવા અને એક ઇંચ જેટલો આદુને છોલી અને તેમાં ગ્રેટ કરી એડ કરી દેવું. આદુનો ટેસ્ટ આમાં સારો આવે છે, પણ જો તમને પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો અત્યારે મેં તેમાં આદું એડ કર્યું છે. હવે તેમાં સમારેલ ટમાટર એડ કરી દઈએ. ટમાટરને એડ કર્યા બાદ તેને મિક્સ કરી અને ધીમી આંચ પર એકથી બે મિનિટ સુધી સાંતળી લઈએ. ત્યારબાદ તેમાં મસાલા એડ કરીએ. વન હાફ ટીસ્પૂન હળદર પાવડર, વન સ્પૂન લાલ મરચું પાવડર એડ કરી દઈએ અને વન સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરી દઈએ. તેમાં મીઠું સ્વાદ મુજબ એડ કરી દઈએ. હવે તેને મિક્સ કરી અને ફરી તેને ધીમી આંચ પર બે મિનિટ ચડવા દઈએ. સેવ ટમાટરના શાકમાં બહુ બીજા કોઈ મસાલા ઉમેરવાની જરૂર રહેતી નથી. બેઝિક મસાલાથી જ આ શાક બનાવવામાં આવે છે. સારા કલર માટે એક ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈએ. ફરી તેને મિક્સ કરી અને તેને ઢાંકી અને બેથી ત્રણ મિનિટ માટે ચડવા દઈએ. તેમાં સૌથી પહેલાં ગોળ એડ કરી દઈએ, ત્યારબાદ તેને આપણે ઢાંકી અને ચડવા દઈશું. તો ગોળ છે એનાથી આ શાકનો ટેસ્ટ સ્વીટ નહીં થાય, પણ માત્ર તેના ટેસ્ટ બેલેન્સ થશે, માટે ગોળ જરૂરથી ઉમેરવું. હવે તેને ઢાંકી અને બેથી ત્રણ મિનિટ સુધી આપણે ચડવા દઈએ. ગેસની ફ્લેમ લો રાખવાની છે. એક વાટકી સેવ લેવી. હવે ખોલીને ચેક કરી લઈએ તો આ રીતે તેલ છૂટું પડે છે અને ટમાટર સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે તેને ફરી એકવાર મિક્સ કરી હલાવી લઈએ. સેવ ટમાટરના આ શાકને વધુ ટેસ્ટી અને રીચ બનાવવા માટે બે ચમચી મોડું દહીં એડ કરવું. તો આ જ છે સિક્રેટ જે રેસ્ટોરન્ટમાં ઘણા લોકો એડ કરતા હોય છે, તેના લીધે આ શાક વધુ ટેસ્ટી બને છે. તો તેને ફરી એક કે બે મિનિટ ચડવા દઈ અને ત્યારબાદ તેમાં જરૂર મુજબ પાણી એડ કરી દઈએ. મેં અહીં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. તેને મિક્સ કરી અને થોડીવાર ઉકળવા દઈએ. તો આ શાક ઉકળે ત્યારબાદ તેમાં હવે આપણે સેવ એડ કરશું. મેં અહીં બેસનની ઝીણી સેવ લીધી છે. જો તમે તેમાં મોરા ગાંઠિયા એડ કરવા માંગો તો તે પણ એડ કરી શકો છો. તેને મિક્સ કરી એક બે મિનિટ ચડવા દઈએ અને થોડું શાક ઉકળે ત્યારબાદ ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ. આમાં સેવ કે ગાંઠિયાનું માપ તમે તમારા હિસાબે ઓછું કે વધુ કરી શકો છો. તો તૈયાર છે સેવ ટમાટરનું શાક. તો દરેક ગુજરાતી પરિવારમાં સેવ ટમાટરનું શાક તો બનતું જ હોય છે. એકવાર આ રીતે બનાવી જોજો. આ શાક રેડી છે. ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને તેને હવે સર્વિંગ બાઉલમાં લઈ સર્વ કરીએ. તો સેવ ટમાટરનું આ શાક રોટલી, પરાઠા, રાઈસ જોડે બહુ જ ટેસ્ટી લાગે છે. જરૂરથી બનાવી જોજો. ઉપર થોડી ઝીણી સેવ મૂકી અને તેને ગાર્નિશ કરીએ. સેવ ટમાટરના શાકની આ રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટમાં જણાવજો. રેસીપીનો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી take care and bye bye.